નમસ્કાર દર્શક મિત્રો, Khabar Gujarat News ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના તાજા અને મુખ્ય સમાચાર જાણીએ તે પહેલા તમે અમારી ચેનલમાં નવા હોવ તો અમારી ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરી લેજો. તો મિત્રો, સૌપ્રથમ આજના તાજા સમાચારને લઈને વાત કરીએ તો ગુજરાતના આ શહેરોમાં વરસાદ બોલાવશે ભૂકા. હવામાન નિષ્ણાંત એવા અંબાલાલ પટેલની ભૂકા બોલાવતી આગાહી સામે આવી છે. તેઓએ આગાહી કરી છે કે આજની તારીખ એવી 29 મેથી આખા રાજ્યની અંદર વાતાવરણની અંદર મોટો ફેરફાર આવશે. 3 જૂન સુધી રાજ્યની અંદર ગાજવીજ સાથે વરસાદ પડશે. આજે દક્ષિણ સૌરાષ્ટ્ર અને દક્ષિણ અને મધ્ય ગુજરાતની અંદર હળવાથી ભારે વરસાદની આગાહી પણ વ્યક્ત કરવામાં આવી છે. આજે પવનની ગતિ 50 કિમી પ્રતિ કલાક સુધી જાય તેવી શક્યતાઓ પણ તેમણે વ્યક્ત કરી છે. ત્યાર પછીના સમાચારની વાત કરીએ તો ભારત બાંગ્લાદેશ બોર્ડર પર વધ્યો તણાવ. ભારત બાંગ્લાદેશ સરહદ પર ફરી એકવાર પરિસ્થિતિ તણાવપૂર્ણ બની ગઈ છે. તાજેતરની વાત કરીએ તો ભારતીય સરહદ સુરક્ષા દળ એવા બીએસએફ અને બાંગ્લાદેશ સરહદ ગાર્ડ એવા બીજીબી કથિત રીતે આસામ બાંગ્લાદેશ સરહદ પરના બે અલગ અલગ વિસ્તારોમાં કુરીગ્રામમાં બોરીબારી અને આસામની અંદર માકાચરમાં આમને સામને આવી હતી. આ ઘટના બોર્ડર પિલર નંબર 1067 પાસે બની હતી. ત્યાર પછીના સમાચારની વાત કરીએ તો શંકાસ્પદ તેલના 105 ડબ્બા જપ્ત. અમદાવાદ શહેરના અનેક વિસ્તારોમાં એએમસી ફૂડ વિભાગે કાર્યવાહી કરી હતી. દાણી લીમડા પાસેથી શંકાસ્પદ તેલના 105 ડબ્બા જપ્ત કરવામાં આવ્યા હતા. દાણી લીમડા વિસ્તારોમાં ચંડોળા તળાવ પાસે બેરલ માર્કેટમાં આવેલી મિલન ઓઇલ પ્રાઇવેટ લિમિટેડ નામના ગોડાઉનમાંથી ફૂડ વિભાગની ટીમે શંકાસ્પદ પામોલીન અને સોયાબીન તેલનો જથ્થો જપ્ત કર્યો છે. પામોલીન તેલ ખાવા લાયક અને હલકી ગુણવત્તાનું નીકળ્યું પણ હતું. ત્યાર પછીના સમાચારની વાત કરીએ તો એસબીઆઈના શેરધારકો માટે ગુડ ન્યૂઝ. એસબીઆઈના નફાની અંદર મોટો ઘટાડો થયો છે. પાછલા નાણાકીય વર્ષના જાન્યુઆરી માર્ચ ક્વાર્ટરમાં બેંકનો ચોખ્ખો નફો 10%થી ઘટીને રૂપિયા 18,643 કરોડ થયો હતો.
છતાં બેંકે તેમના શેરધારકો માટે ડિવિડન્ડની જાહેરાત કરી છે. બેંકના ડાયરેક્ટર બોર્ડ નાણાકીય વર્ષ 2024-25 માટે પ્રતિ ઇક્વિટી શેર રૂપિયા 15.90ના ડિવિડન્ડની જાહેરાત કરી છે. ડિવિડન્ડ માટેની રેકોર્ડ તારીખ આ નક્કી કરવામાં આવી છે અને ચૂકવણીની તારીખ 30 મે 2025 નક્કી છે. ત્યાર પછીના મહત્વના સમાચારની વાત કરીએ તો સોનાના ભાવની અંદર મોટો ઘટાડો. વૈશ્વિક બજારોમાં અનિશ્ચિતતા વચ્ચે છેલ્લા એક અઠવાડિયાથી સોનાના ભાવ દરરોજ ઘટતા રહ્યા છે. ઇન્ડિયન બુલિયન એન્ડ જ્વેલર્સ એસોસિએશનના જણાવ્યા અનુસાર દેશમાં 24 કેરેટ સોનાનો ભાવ રૂપિયા 968થી ઘટીને 93,393 થયો છે. પહેલા આની કિંમત 94,361 હતી. તમને જણાવી દઈએ કે આ 1 લાખ રૂપિયા પ્રતિ 10 ગ્રામના સર્વકાલીન ઉચ્ચ દરની તુલનામાં 6,500 રૂપિયા ઓછો છે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો ગિરનારની રોપવે સેવા સ્થગિત. વરસાદી માહોલ વચ્ચે ગિરનારની રોપવે સેવા સ્થગિત કરી દેવામાં આવી છે. ગિરનાર પર વરસાદી માહોલનો અદ્ભુત નજારો સર્જાયો હતો. આકાશમાં છવાયેલા ઘેરા વાદળો વચ્ચે ગિરનારનો નજારો અદ્ભુત લાગી રહ્યો છે. ભક્તો માટે વિશેષ આનંદદાયક ક્ષણ એ હતી જ્યારે તેઓ વહેલી સવારે માતાજીની આરતીના દર્શન કરી શક્યા હતા. સુરક્ષાને ધ્યાનમાં રાખીને રોપવે વ્યવસ્થાપકોએ તકેદારીના પગલાં પણ હાથ ધર્યા હતા. ત્યાર પછીના સમાચાર જોઈએ તો એલઆઈસીના ગ્રાહકો માટે સારા સમાચાર. એલઆઈસીએ તેના ગ્રાહકોને સારા સમાચાર આપ્યા છે. તેને હાઉસિંગ લોનના દરમાં 25 બેસિસ પોઈન્ટનો ઘટાડો કર્યો છે. આ સાથે 28 મે એટલે કે કાલથી એલઆઈસી હોમ લોનનો દર ઘટીને 8% થઈ ગયો છે. કંપનીએ ખુલાસો કર્યો છે કે આ લાભ એવા લોકોને પણ મળશે જેમણે નવી લોન લીધી છે અને લેવાના છે. તાજેતરમાં આરબીઆઈએ રેપો રેટમાં 0.25 ટકાનો ઘટાડો કર્યા પછી બેંકો પર તેના ઘટાડવા માટે આગળ પણ આવી રહી છે. ત્યાર પછીના સમાચારની વાત કરીએ તો શેર બજાર રેડ ઝોનમાં ખુલ્યું. બુધવારે શેર બજારમાં કારોબાર મોટા ઘટાડા સાથે શરૂ થયો છે. સવારે 9:22 મિનિટે સેક્શન 509 પોઈન્ટના ભારે ઘટાડા સાથે 81,666 પર ટેગ થઈ રહ્યો હતો. આ ઉપરાંત એનએસઈનો નિફ્ટી પણ 142 પોઈન્ટના ઘટાડા સાથે 24,858 પર ટેગ કરી રહ્યો હતો. નિફ્ટી બેંક પણ 241.55 પોઈન્ટથી ઘટીને 55,330.45ના સ્તરે ટેગ કરી રહ્યો હતો. તો મિત્રો, આ હતા આજના સૌથી અગત્યના મુખ્ય સમાચાર. આવા અગત્યના અને મુખ્ય સમાચાર જાણવા માટે તમે અમારી ચેનલમાં બન્યા રહો. આભાર.